GUJRAT EYE NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. તળાજા નગરપાલિકામાં વહીવટી શાસનના લીધે તળાજાના વિકાસના કાર્યો અટવાઈ ગયા હતા અને ત્યારબાદ નગરપાલિકાની ચૂંટણી પણ યોજાઈ, તેમજ પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી પણ થઈ ગઈ છે અને વિકાસની ગાડી હવે ક્યારે પાટે ચડશે તે હવે બસ જોવાનું જ રહ્યું. ત્યારે અમે તમને જણાવી દઈએ કે તળાજામાં બરફના કારખાનાવાળા ખાંચામાં ગટરનું ઢાંકણું તૂટેલી હાલતમાં છે અને બેકરીવાળા ખાંચામાં પણ આ જ સમસ્યા છે, પણ તંત્રને ધ્યાને નથી આવતું. તે અમે આ ન્યૂઝના માધ્યમથી તમને જણાવવા માંગીએ છીએ. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? સામાન્ય જનતા સાથે કોઈ દુર્ઘટના થશે તો કોણ લેશે જવાબદારી? આ વિસ્તારમાં બરફનું કારખાનું તેમજ રેશનની દુકાન તેમજ હીરા ઘસવાનું કામ કરતા લોકો મોટે ભાગે અહીંથી પસાર થતા હોય છે. તંત્ર દ્વારા આ બાબતે કોઈ મોટી દુર્ઘટના ઘટે એ પહેલાં તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવશે એ હવે બસ જોવાનું જ રહ્યું. Bureau report, Gujarat Eye News, Talaja.